આખા દેશમાં પાંચ હજાર ત્રણસો ને આઠ જેટલી એવી કંપનીઓ છે લઘુ ઉદ્યોગ જે દવા બનાવે છે.
યસ.
પાંચ હજાર ત્રણસો આઠ માંથી ત્રણ હજાર આઠસો ને આડત્રીસ પાસે જ આવા પ્રમાણપત્રો છે, એટલે કે ચૌદસો ને સિત્તેર એમને મારે છે ધકેલ પંચા દોઢસો.
હમ
બોલો, દવા બનાવતી ચૌદસો ને સિત્તેર કંપનીની પાસે પ્રમાણપત્ર જ નથી. એ લોકો એમનેમ ગાડું ગબડાવે છે અને દવાના નામે બજારમાં આવું ડીંડક મૂકી દેશે બોતલ, તમે પીધે જાઓ, ભગવાન તમને સુખી રાખે, રામ ભરોસે.
હમ
હવે આવા બધા પ્રોબ્લેમ હોવાને કારણે શું થાય ખબર છે? ડબલ્યુ એચ ઓ એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન નો રિપોર્ટ છે કે બે હજાર ને બાવીસ ની સાલમાં આવા જ પાપી લોકોના પાપે દેશભરમાંથી ત્રણસો બાળકો મરી ગયા.
હું લાગે છે.
બોલો, કોઈ ખતા નહીં, ફિર ભી મોત કી સજા. અપરાધ કોઈ નહીં, માત્ર બાળક હોવું જેને કશી જ ખબર નથી, અને માં પણ એને એમ સમજીને કે બાળક મારું બચી જાય એટલે સિરપ પાતી હોય, પણ એના મોતનું કારણ બને.
હમ.
અને આમ છતાં કોઈનો વાળ વાંકો થયો નથી. રાતી રાણ જેવા થઈને ફરે છે હરામ ખાયાઓ.